પાલિદાણા તાલુકા ગ્રામ પંચાયતમાં આઠ સરપંચ વિજેતા જાહેર સોનપરી બેનાબેન કિશોરભાઈ મેર દયાબેન રાજેશભાઈ પરમાર બડેલી મહેન્દ્રસિંહ કાકુભા ગોહિલ પિથલપુર જાનકીબા શક્તિસિંહ ગોહિલ શાળા તુષાલીબા કિરપાલસિંહ સરવૈયા નવાસરોડ મોતીબેન પુંજાભાઈ ગોહિલ કંજરડા ગોપાલભાઈ સૌજીભાઈ ખાખરિયા બહાદુરગઢ કાંતાબેન કનુભાઈ લાઠિયા ચોકસથી પહેલા તો હું સમગ્ર મારા ગ્રામજનોનો વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને કોઈ પણ જ્ઞાતિ જાતિના વિવાદ વગર માત્ર ને માત્ર એક વિકાસને મત આપ્યો છે એક યુવા પેઢીને મત આપ્યો છે અને જે અમે એની ઉપર ભરોસો મૂકવાની વાત કરી હતી તે દિશામાં તેમણે મત આપીને અમને ભવ્ય થીતિ ભવ્ય વિજય અપાવ્યો છે સુકાસો કેવા કહું તો અમે અગાઉ પણ જણાવ્યું હતું કે જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી અમારી પંચાયત ગુજરાતમાં ફર્સ્ટ પંચાયત છે કે જેમણે એફિડેવિટ કરીને આપ્યું હતું કે અમારે એટલા આટલા કામો કરીશું શું એક કામ દાખલા તરીકે અમે ગામમાં એમ્બ્યુલન્સ મૂકવાના છીએ આનું અમે એફિડેવિટ કરીને આપ્યું હતું કોઈ પણ ના ઘરે અઢારે વરણમાં કોઈ પણ જ્ઞાતિના ઘરે કોઈ પણ વ્યક્તિ કુદરતી કે આફત રીતે મૃત્યુ પામે તો તમને દસ હજારની સહાય આપવાની આ પણ અમે એફિડેવિટ કરીને આપેલું છે વિધવા બહેનો હોય તો તેમને પાણી વેરો ઘરવેરો નહીં ભરવાનો એ પણ અમે અમારા કામની યાદીમાં લીધેલ છે આગળ ગામનો કેવો વિકાસ થશે ચોક્કસ થી જણાવું તો નાના માણસો કામ થશે જેને ખરેખર લાભ મળવા જોઈએ એને લાભ મળશે અને બધાના કામ થશે